જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના ગણિત વિષયની જે assignment ની સિરીઝ હતી તેનું વિભાગ સીનું પ્રકરણ નંબર 10. તો શરૂ કરીએ આજના વિડીયોને. તમારો પહેલો પ્રશ્ન, ત્રિકોણાકાર ખેતરની પરિમિતિ છે 420 મીટર, તેની બાજુના ગુણોત્તર 6:7:8 છે, તો આ ત્રિકોણના ખેતરનું ક્ષેત્રફળ શોધો. બરાબર, આપણા ગણિતની અંદર સહેલામાં સહેલું ચેપ્ટર, માત્ર એક સૂત્ર ઉપરથી આખું ચેપ્ટર થાય છે. બરાબર, એકથી બે સૂત્ર, બરાબર, એક અર્ધ પરિમિતિનું સૂત્ર અને ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે, બીજું કાંઈ નથી આ ચેપ્ટરની અંદર. તો શરૂ કરીએ આનું solution. તમને પરિમિતિ 420 આપી તો તમને અર્ધ પરિમિતિ એસ બરાબર થાય 420ના છેદમાં 2. આમાં પછી એ પ્લસ બી પ્લસ સીના છેદમાં 2 કરીને ગોતવા જવાય નહીં, સીધી પરિમિતિ આપી, ભાંગા 2 કરો, અર્ધ પરિમિતિ મળે 210 મીટર. હવે એક ગુણોત્તર આપ્યો છે એ જેમ બી જેમ સી બરાબર 6:7:8. તો ધારો કે એ બરાબર 6x છે, બી બરાબર 7x છે અને સી બરાબર 8x છે. ત્રણેયનો સરવાળો કરો, ત્રણેય બાજુનો સરવાળો એ મને ત્રિકોણની પરિમિતિ આપે. પરિમિતિ છે 420, ત્રણેયનો સરવાળો કરો એટલે 21x મળે. 21x બરાબર 420, તો એક્સ બરાબર તમને મળે 20. તો હવે ત્રણેય બાજુની આપણે જે ધાર્યું તો એમાં કિંમત મૂકીએ તો એક્સ બરાબર 20 મૂકીએ તો એ બરાબર 6x હતું એટલે મળે 120 મીટર, બી બરાબર 7x હતું એટલે એ મળે 140 મીટર અને સી બરાબર 8x હતું એટલે એ મળે 160 મીટર. ત્યાર પછી ત્રિકોણનું જે ક્ષેત્રફળ છે એમાં હેરોનું સૂત્ર એ વર્ગમૂળની અંદર એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી. એસ એટલે કે 210 જે અર્ધ પરિમિતિ છે તે, એસ માઇનસ એ એટલે 210 માઇનસ 120, 210 માઇનસ 140 અને 210 માઇનસ 160. હવે 210 રહેશે એમનેમ, 210માંથી 120 કાઢીએ એટલે 90 વધે, 210માંથી 140 કાઢીએ એટલે 70 વધે અને 160 કાઢીએ એટલે 50 વધે. હવે 210ના મેં ભાગ પાડ્યા 30 ગુણ્યા 7, 90ના ભાગ પાડ્યા 30 ગુણ્યા 3 અને 70ના ભાગ પાડ્યા 7 પચા 35 અને 35 દુ 70 એટલે 7 ગુણ્યા 5 ગુણ્યા 2 અને 50ના ભાગ પાડ્યા 25 2. હવે ત્યાર પછી શું કર્યું તો કે આ જેટલા બી નંબર હતા ને એની જોડી બનાવી છે. વર્ગમૂળ એટલે શું થાય તો કે ભાઈ આવી રીતના વર્ગ કરેલા હોય એનો એક નંબર, આપણે ટૂંકમાં વર્ગ સમજીએ તો વર્ગમૂળ આરામથી સમજીએ. વર્ગમૂળ એટલે સોરી વર્ગ એટલે શું તો કે જે સંખ્યા છે એનો ને એનો પોતાની સાથે ગુણાકાર. તો વર્ગમૂળ એટલે શું થાય, બે જે સંખ્યા એમાંથી એક સંખ્યા તમારે લઈ લેવાની. તો અહીંયા ધ્યાનથી જુઓ તો 2 વાર 30 છે, 2 વાર 7 છે, 25 છે, 2 વાર 2 છે, છેલ્લે 3 અને 5 છે. એટલે આવી રીતના અલગ જોડી પાડી અને અહીંયા આપણે જોઈએ તો 2 વાર 30 હતા એટલે અહીંયા એનું વર્ગમૂળ થઈ જાય 1 વાર 30, બરાબર. સત્ય સત્ય 49 થાય, 2 વાર 7 હતા એટલે 1 વાર 7 લખવાના થાય. 25 સીધા છે તો એનું સીધું વર્ગમૂળ કાઢ્યું 5, એમાં બે બે વાર લખવાનું કંઈ કર્યું નથી, 2 વાર 2 હતા એમાં એક વાર લઈ લીધા અને વર્ગમૂળમાં વધે 3 ગુણ્યા 5 એટલે એ થઈ જાય વર્ગમૂળમાં 15. તો આનો ગુણાકાર તમે કરો એટલે આ 5 દુ 10, 10 ગુણ્યા 30 હારે એટલે 300 300 સત્તા 2100 અને વર્ગમૂળમાં 15 એટલે 2100 વર્ગમૂળ 15 મીટર વર્ગ. આ તમારું ક્ષેત્રફળ તમને મળે. એકમ ક્યારેય ભૂલાય નહીં, ખાસ ધ્યાન રાખવું. બીજો દાખલો છે, સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ 32 મીટર છે, સમાન બાજુ અને પાયાનો ગુણોત્તર તમને આપ્યો છે 3:2.
તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે પરિમિતિ આવી એના ઉપરથી હંમેશા ત્રિકોણનું ક્ષેત્રફળમાં અર્ધ પરિમિતિ કામ લાગે છે, એટલે પહેલાં એ જ ગોતવાનું કામ કરવાનું. તો એસ બરાબર સીધું પરિમિતિ છે એના છેદમાં બે, એટલે 32ના છેદમાં બે તમને 16 સેમી મળે. હવે સમદ્વિબાજુ ત્રિકોણ છે એટલે એમાં બે બાજુ એ અને બી સમાન છે અને ત્રીજી બાજુ સી છે, બરાબર? તો એનો ગુણોત્તર આપ્યો પાયો, એટલે કે જે ત્રીજી બાજુ હોય જ, તો એ જેમ બી જેમ સી બરાબર ગુણોત્તર તમને મળે 3:3:2. હવે ધારી લઈએ કે એ બરાબર 3 એક્સ છે, બી બરાબર 3 એક્સ છે, સી બરાબર 2 એક્સ છે, તો એ ત્રણેયનો સરવાળો તમને પરિમિતિ આપે એટલે 32, અને ત્રણેયનો સરવાળો થાય 8 એક્સ, 8 એક્સ બરાબર 32, તો એક્સ બરાબર મળે 4, 32ના છેદમાં 8 આવી જાય એટલે 4 મળે. તો એ બરાબર હતું 3 એક્સ, હવે એક્સની જગ્યાએ 4 મૂકીએ તો એ 12 સેમી મળે, બી બરાબર એ 12 સેમી મળે અને સી બરાબર તમને 2 એક્સ હતું એટલે 8 સેમી મળે. હવે ત્રિકોણનું જે ક્ષેત્રફળ છે એના સૂત્રની અંદર કિંમત મૂકીએ, વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી, તો 16 કૌંસમાં 16 માઇનસ 12, 16 માઇનસ 12 અને 16 માઇનસ 8. હવે અહીંયા 16 એમનેમ, 16 માઇનસ 12 એટલે 4, 16 માઇનસ 12 એટલે 4 અને 16 માઇનસ 8 એટલે 8. હવે જો તમને સીધી રીતે આવડતું હોય તો પછી કાંઈ જોડિયું બનાવવાની જરૂર નથી, તમને ડાયરેક્ટ વર્ગમૂળ કાઢી શકો. જેમ કે 16 છે તો એનું 4 નીકળે, 4નું 2 નીકળે, અહીંયા 4 છે તો 2 નીકળે. હવે 8 એટલે 4 2 8 થાય, 4નું નીકળે 2 અને બીજો બગડો વધ્યો એને વર્ગમૂળ પહેરાવી દેવાનું. તો આ થાય 4 2 8 દુ 16 દુ 32, 32 વર્ગમૂળ 2 સેમી વર્ગ. ત્યાર પછી દાખલો છે, એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલનો ઉપયોગ જાહેરાત માટે કરવામાં આવે છે. આ દિવાલની બાજુ 122 મીટર, 22 મીટર, 120 મીટર છે, આકૃતિમાં બતાવ્યું એ મુજબ. તો જાહેરાત પ્રતિ વર્ષે રૂપિયા 5000 પ્રતિ મીટર વર્ગના દરે કમાણી કરી આપે, તો એક કંપની તે દિવાલોમાંની એક 3 મહિના માટે ભાડે રાખે તો તેણે કેટલું ભાડું ચૂકવવું પડે? બરાબર. તો સૌપ્રથમ તો તમારી પાસે દિવાલનું ક્ષેત્રફળ હોવું જોઈએ, તો તમને ખબર પડશે કેટલું ભાડું ચૂકવવાનું થાય. તો આપણે ગોતીએ. તો સૌપ્રથમ અર્ધ પરિમિતિની જરૂર પડે, પણ અહીંયા પરિમિતિ નથી આપી એટલે આપણે આ એ, બી અને સીના જે માપ છે, સૂત્ર આ છે અર્ધ પરિમિતિનું, એ પ્લસ બી પ્લસ સીના છેદમાં 2. તો એ બી સીના માપ આપણે મૂકીએ તો તમને એનો સરવાળો મળે 264 અને છેદમાં 2 અને એ થાય 132 મીટર. હવે ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ સૂત્ર એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી એની માથે વર્ગમૂળ છે. એસ એટલે 132, એસ માઇનસ એ એટલે 132 માઇનસ 122, એસ માઇનસ બી એટલે 132 માઇનસ 22 અને એસ માઇનસ સી એટલે 132 માઇનસ 120. હવે 132 એમને રાખ્યા, 132માંથી 122 જાય એટલે 10, 132માંથી ખાલી 22 જાય એટલે 110 અને 132માંથી 120 જાય એટલે વધે 12. હવે 132ના ભાગ પાડ્યા 12 ગુણ્યા 11, 10 એમ નંબરે દીધા. 110ના ભાગ પાડ્યા 10 ગુણ્યા 11 ને 12 એમ નંબરે દીધા, એટલે 12 બે વાર આવ્યા એટલે એકવાર 12 કાઢી લીધા, 11 બે વાર અને 10 બે વાર, તો 12 10 120 ને એને ગુણ્યા 11 કરો એટલે 1320 મીટર વર્ગ તમને ક્ષેત્રફળ મળે. પણ આપણે ગોતવાનું છે 3 મહિના માટે ચૂકવવું પડતું ભાડું. તો 3 મહિના માટે ચૂકવવું પડતું ભાડું કેટલું છે? તો કે ભાઈ 1320 તો આપને ક્ષેત્રફળ મળ્યું. હવે વર્ષના હતા 5000 રૂપિયા, રેડી. અને એમાં તમારે 3 મહિના માટે રાખવાનું છે, એટલે એને વર્ષના જે 12 મહિના થાય એના વડે તમે ભાંગો તો તમને 3 મહિનાનું ભાડું મળે. એટલે ગુણ્યા 3 અને છેદમાં 12 આવે, બરાબર. ઉપર 12 અને 1320નો જે છેદ ઉડી અને મળે 110 ગુણ્યા 12, એટલે 12 12 ઉડી જાય, 110 ગુણ્યા 5000 ને ગુણ્યા 3, તો આ 5000 ગુણ્યા 3 એટલે 15,000 થાય, એનો ગુણાકાર 110 આવે એટલે એ તમને મળશે 16,50,000 રૂપિયા, બરાબર. અહીંયા જુઓ તો એકમ દશક 100, અહીંયા 100, આ હજાર, 10,000, લાખ અને 10 લાખ, એટલે 16,50,000 રૂપિયા થાય, બરોબર છે. આપણે આગળનો દાખલો, તો એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુની લંબાઈ 3:5:7ના પ્રમાણમાં છે અને તેની પરિમિતિ 300 મીટર છે, ક્ષેત્રફળ શોધો. તો ધારો કે બાજુઓ મીટરની અંદર 3x 5x 7x છે આકૃતિમાં બતાવ્યા મુજબ, અને આપણે જાણીએ કે ભાઈ 3x 5x 7x બરાબર 300 મીટર જે એની પરિમિતિ છે, અર્થાત 15x બરાબર 300 થાય તો x બરાબર મળે 20. તો ત્રણેય બાજુ છે ત્રિકોણની, તો પહેલી બાજુ એમાં આ રીતના 3 ગુણ્યા 20 મીટર, બીજી 5 ગુણ્યા 20 મીટર અને ત્રીજી 7 ગુણ્યા 20 મીટર થાય, એટલે પહેલી 60 મીટર, બીજી 100 મીટર અને ત્રીજી 140 મીટર થાય. હવે પરિમિતિ આપી છે, આ બુકનો દાખલો છે એટલે જો બુકમાં આ રીતે ગણીને આપે તમને એ પ્લસ બી પ્લસ સીના છેદમાં 2, આ બેઠું ઉદાહરણ હતું, બરાબર, જે મેં પીડીએફમાં લીધું હોય. પણ તમને જો સીધી પરિમિતિ આપી હોય તો અર્ધ પરિમિતિમાં પછી સૂત્ર મૂકીને ગણતરી કરવા ન જવાય, ડાયરેક્ટ પરિમિતિનો ઉપયોગ કરી અને ભાંગા 2 કરીને અર્ધ પરિમિતિ મેળવી દેવાય, જે તમને 150 મીટર જ મળે, બરાબર. એસ બરાબર પરિમિતિ 300 છે, 300 ભાંગ્યા 2 કરો સીધો 150 મીટર મળે. અને ક્ષેત્રફળનું સૂત્ર એમાં જે આ કિંમતો મૂકીએ તો આ રીતનું થાય, 150 કૌંસમાં 150 માઇનસ 60, 150 માઇનસ 100, 150 માઇનસ 140, 150 એમનેમ રાખ્યા છે, 150માંથી 60 એટલે 90, 100 એટલે 50 અને 140 એટલે 10, અને એમાં તમને આ રીતના જવાબ મળે 1500 વર્ગમૂળ 3 મીટર વર્ગ, બરાબર. તમારો આના પછીનો દાખલો કે જેની બાજુની લંબાઈ એ હોય તેવું સમબાજુ ત્રિકોણ છે, સમબાજુ ત્રિકોણ છે એટલે ત્રણ ત્રણ બાજુનું માપ એ જ હશે. અને આકારના જે ટ્રાફિક સિગ્નલના પાટિયાની અંદર સ્કૂલ અહેડ એવું લખેલું છે, તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોના સૂત્ર પરથી મેળવો અને જો તેની પરિમિતિ 180 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ છે એ મેળવવાનું છે. તો આપણે અહીંયા solution માં જોઈએ, બરાબર. તો એસ બરાબર એ પ્લસ બી પ્લસ સીના છેદમાં 2, બરાબર. તો એ ત્રણે ત્રણ બાજુઓના માપ હતા એ, એટલે એ પ્લસ એ પ્લસ એના છેદમાં થાય 2, એટલે એ તમને મળે 3ના છેદમાં 2 એ, બરાબર છે. હવે પ્રશ્ન એ થાય કે સાહેબ પરિમિતિ તો આપી છે છતાંય આ બધું કરવાનું કારણ શું, આ એ પ્લસ એ પ્લસ એ. પણ ધ્યાનથી જુઓ, આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ કંઈક આ રીતના મળે છે, પછી એની પરિમિતિ ગોતવાની થાય અને ત્રિકોણ સમબાજુ હોવાથી તમને ત્યારે છેક બાજુના માપ મળશે, બરાબર. તમારી પાસે અત્યારે બાજુ છે નહીં, એટલે પહેલાં આ રીતે ત્રિકોણનું ક્ષેત્રફળ તમારે એ બાજુ લઈને મેળવવું જોઈએ, અર્ધ પરિમિતિની બધી ગણતરી કરીને પછી તમે કિંમતો લઈ શકશો, બરાબર. તો હવે જોઈએ અહીં ધ્યાનથી, તો ત્રિકોણનું ક્ષેત્રફળનું જે સૂત્ર છે એમનેમ યથાવત, એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી. એસ હતું ત્રણના છેદમાં બે એ, કૌંસમાં ત્રણના છેદમાં બે એ માઇનસ એ, ત્રણના છેદમાં બે એ માઇનસ એ અને ત્રણના છેદમાં બે એ માઇનસ એ. સમબાજુ ત્રિકોણ છે તો હવે ગણતરી સહેલી રહી થોડી. હવે આની અંદરથી ત્રણના છેદમાં બે એ છે એ એમનેમ રાખ્યો. હવે આ ત્રણના છેદમાં બે એ આ રીતે હોય અને માઇનસ એ થાય તો તમને આ ગણતરી આવડવી જોઈએ કે આ થાય ત્રણ એ, આ ઓછા બગડો આની હારે ગુણાય એટલે ઓછા બે એ અને છેદમાં બે. ત્રણ એમાંથી બે બાદ થાય એટલે એ વધે એ અને છેદમાં બે, એટલે બધા એમાં શું આવશે? એના છેદમાં બે. રેડી? હવે ઉપરથી અહીંયા આપણે જોઈએ, બરાબર, ગણતરી અહીં કરતો જાઓ કારણ કે આમાં અક્ષર સારા એવા ઝાંખા છે, બરાબર. હવે જ્યારે તમને મળ્યું છે ત્રણના છેદમાં બે એ, એના છેદમાં બે, એના છેદમાં બે અને એના છેદમાં બે, આ રીતે, બરાબર. તો નીચેથી બધા બગડા છે એને આગળ લઈ લીધા, એટલે ત્રણના છેદમાં આ બગડો હતો એટલે બે, બીજા ત્રણ બગડા, બરાબર. અને એ ટોટલ ચાર છે એટલે એ ચાર એ એને અલગ રાખ્યા, બરાબર. હવે ત્રણના છેદમાં બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ દુ સોળ, એટલે ત્રણના છેદમાં સોળ અને આ એ વર્ગ અને આ એ વર્ગ બે વાર એ ભેરા થયા એટલે આ વર્ગમૂળ હેલું કરવા હાટું આ રીતની ગણતરી કરીએ. બે વાર એ વર્ગ છે એટલે એ ગુણ્યા એ ત્રણનું વર્ગમૂળ ન નીકળે એટલે એની ઉપર પહેરાયું વર્ગમૂળ ત્રણ, છેદમાં સોળનું વર્ગમૂળ નીકળે ચાર, એટલે તમને આ ત્રિકોણનું ક્ષેત્રફળ મળે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. અને આ તમે કોઈ બી સમબાજુ ત્રિકોણનું જે ક્ષેત્રફળ છે આ સૂત્ર વડે સીધું ગોતી શકો. તમારી પાસે કોઈ બી એક બાજુનું માપ છે એ હોવું જોઈએ. અહીં મેં તમને કીધું એમ કે રકમમાં આપણે આ ગણતરી કરવી પડી, એનું કારણ એ છે કે અહીંયા તમને કીધું છે કે ભાઈ આ પાટિયાનું આ જ્યારે એ બાજુની લંબાઈ હોય ત્યારે એનું હેરોનું સૂત્ર પરથી ક્ષેત્રફળ મેળવવાનું છે, એટલે આ ગણતરી વધારાની થઈ. હવે જે આપણી ગણતરી થશે ક્ષેત્રફળવાળી એ આ પરિમિતિ 180 સેમી લઈને થશે, બરોબર. તો અહીંયા જોઈએ આપણે, તો હવે જો ત્રિકોણની પરિમિતિ છે 180 સેમી હોય તો અર્ધ પરિમિતિ એસ બરાબર 180 છેદમાં બે એટલે 90 સેમી થાય, અને ત્રિકોણ સમબાજુ છે તે બાજુ બરાબર થાય પરિમિતિ ભાગ્યા ત્રણ, બરાબર. કારણ કે ત્રણેય બાજુનો સરવાળો એ જ તો તમને પરિમિતિ આપે, પણ ત્રણે ત્રણ બાજુ સરખી છે એટલે તમે પરિમિતિને ત્રણ વડે ભાંગ નાખો તો તમને એક બાજુનું માપ મળે. તો 180 ભાગ્યા ત્રણ કરો એટલે 60 સેમી તમારી એક બાજુ થઈ, તો એ 60 સેમી થઈ, બી 60 સેમી થઈ અને સી 60 સેમી. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર એસ કૌંસમાં S minus A, S minus B, S minus C એની ઉપર વર્ગમૂળ, એની અંદર કિંમતો મૂકીએ તો 90 કૌંસમાં 90 માઇનસ 60, 90 માઇનસ 60, 90 માઇનસ 60, અને 90 એટલે ભાગ પાડ્યા ત્રણ ગુણ્યા 30, આ બધા એના તો 30 30 વધે, બરાબર? અહીંયા 30 બે વાર, અહીંયા 30 બે વાર થઈ ગયા, એટલે એક વાર 30 અને બે વાર 30 બાયણે નીકળે, બરાબર? અહીંયા જોઈએ તો બે બે વાર જોડી બની હતી એટલા માટે, અને ત્રણ એકલો હતો એટલે એની માથે વર્ગમૂળ પહેરાવ્યું, એટલે તમારો જે જવાબ આવે એ મળે 30 ગુણ્યા 30 એટલે 900 વર્ગમૂળ 3 સેમી વર્ગ. ત્યાર પછીનો દાખલો, એક ત્રિકોણની પરિમિતિ 50 સેમી છે. ત્રિકોણની એક બાજુ તેની નાની બાજુ કરતાં 4 સેમી લાંબી અને ત્રીજી બાજુ છે એ નાની બાજુના બમણા કરતાં 6 સેમી ઓછી છે, તો તે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. રકમ છે એ થોડીક અટપટી છે, પણ એમાં બીવાની કાંઈ જરૂર નથી. જેવું કીધું એ સીધે સીધું એવું કરતું જવાનું, દાખલો તમારો ઓટોમેટિક થાય. જુઓ કે પહેલાં તો તમને પરિમિતિ આપી 50, એટલે એને ભાંગ્યા બે કરીને અર્ધ પરિમિતિ મેળવી લીધી 25 સેમી, કારણ કે દરેક દાખલામાં ક્ષેત્રફળમાં અર્ધ પરિમિતિની જરૂર પડવાની છે, એટલે પહેલાં એ જ ગોતી લેવાની. ત્યાર પછી ધારો કે જે નાની બાજુ છે એ એ છે અને એનું માપ છે એક્સ, તો હવે આપણે બીજામાં શું કીધું હતું? ભાઈ, બીજી બાજુ છે એ નાની બાજુ કરતાં 4 વધારે, એટલે બી કેટલું થાય? એક્સ વત્તા 4. અને ત્રીજી બાજુ છે એના બમણા કરતાં 6 ઓછી છે, એટલે બમણા એટલે એક્સના ડબલ થાય બે એક્સ અને એમાંથી 6 બાદ કરવાનું, એટલે સી બાજુનું માપ મળે બે એક્સ ઓછા 6. હવે અહીંયા ત્રણે ત્રણ બાજુના માપનો સરવાળો એ પરિમિતિ આપે 50, બરોબર? તો હવે એના આપણે જે ધારેલી કિંમતો છે મૂકીએ તો એક્સ, એક્સ વત્તા 4 અને બે એક્સ ઓછા 6 બરાબર થાય 50. એમાં આ 4 અને ઓછા 6 ભેરા થાય એટલે એ મળે ઓછા 2, અને આ એક્સ આ એક્સ એટલે ટોટલ બે એક્સ અને બીજા બે એક્સ અહીંયા છે એટલે એ મળે ચાર એક્સ. તો ચાર એક્સ ઓછા 2 બરાબર 50 થાય, તો ચાર એક્સ બરાબર આ માઇનસ 2 આવી જાય આ બાજુ તો એ 52 થઈ જાય, તો એક્સ બરાબર તમને મળે 13. તો એ બરાબર એક્સ ધાર્યું હતું એટલે 13 સેમી, બી બરાબર 13 વત્તા 4 થાય એટલે 17 સેમી અને સી બરાબર બે કૌંસમાં 13 એટલે 26, એમાંથી 6 બાદ થાય એટલે એ મળે 20 સેમી. હવે જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ, બરાબર? સૂત્ર એસ કૌંસમાં S minus A S minus B S minus C વર્ગમૂળ, અને તો એસ છે 25, એસ માઇનસ એટલે 25 માઇનસ 13, એસ માઇનસ બી 25 માઇનસ 17 અને એસ માઇનસ સી થાય 25 માઇનસ 20. તો 25 એમનેમ રાખ્યા, 25 માઇનસ 13 એટલે 8, 25 માઇનસ 17 એટલે 12 અને 25 માઇનસ 20 એટલે 5. હવે 25 એમનેમ રાખ્યા, હજી 8ના ભાગ પાડ્યા 4 ગુણ્યા 2, 12ના 4 ગુણ્યા 3 અને 5ના 5 એમનેમ. તો 25નું વર્ગમૂળ સીધું નીકળે એટલે એમનેમ રાખ્યું હતું એટલે એ 5, આ 4નું વર્ગમૂળ નીકળે 2 અને અહીંથી આ 4નું વર્ગમૂળ પણ કેટલું નીકળે? 2. એટલે સીધું કદાચ આ 2 4 ભેરા છે તો તમે ડાયરેક્ટ 4 કાઢી શકો. અને અંદર જે ગુણાકાર થાય એ થાય 5 તેરી 15 અને 15 દુ 30, તો આ 4 પંચા 20, તો તમારો જે જવાબ આવે એ 20 વર્ગમૂળ 30 સેમી વર્ગ. ત્યાર પછી દાખલો, એક ત્રિકોણાકાર ખેતરની બાજુની લંબાઈ 320 મીટર છે, 240 મીટર છે અને 400 મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. પરિમિતિ નથી આપી તો એમાં કંઈ બીવાની જરૂર નથી. આપણું જે જૂનું સૂત્ર છે એસ બરાબર એ પ્લસ બી પ્લસ સીના છેદમાં 2, એમાં કિંમતો મૂકીએ એટલે 320, 240 અને 400 એને ભાંગ્યા 2, સરવાળો 960 થાય, એને ભાંગો 2 વડે એટલે તમને મળે 480 મીટર અર્ધ પરિમિતિ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર, એની અંદર કિંમત મૂકીએ 480, 480 ઓછા 320, 480 ઓછા 240 અને 480 ઓછા 400. 480 એમનેમ, આની બાદ બાકી થાય 160, આનો જવાબ મળે 240 અને આનો જવાબ મળે 80. 240 ગુણ્યા 2 એ ભાગ પાડ્યા 480ના, 160ના ભાગ પાડ્યા 80 ગુણ્યા 2, 240 એમનેમ રાખ્યા કારણ કે અહીં ઓલરેડી એકવાર 240 આવી ગયા અને 80ને પણ એમનેમ રાખ્યા કારણ કે અહીંયા પહેલાં 80 આવી ગયા. તો આ 240 નીકળી જાય, બે બે વાર આવે એટલે એ નીકળી જાય, 80 એ બે વાર આવ્યું તો એ નીકળી જાય, ગુણાકાર થાય 38,400 મીટર વર્ગ. ત્યાર પછી દાખલો, એક ત્રિકોણાકાર બગીચા એબીસીની બાજુ 120 મીટર, 80 મીટર અને 50 મીટર છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ. હવે જે માળી છે એને બધી જ તરફ તારની વાડ બાંધવાની છે અને અંદર તરફ ઘાસ વાવવું છે, તો તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે અને તે એક બાજુએ 3 મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડે તો તેને ફરતે કાંટાળી વાડ કરવા માટે રૂપિયા 20 પ્રતિ મીટરના ભાવે થતો ખર્ચ છે એ શોધવાનો છે. હવે આ જે છે એ બેઠું ઉદાહરણ છે તમારા પાઠ્યપુસ્તકનું. તો એસ બરાબર થશે 125 મીટર, કારણ કે ટોટલ 250 મીટર તમને પરિમિતિ આ વખતે પરિમિતિ નથી આપી, પણ અહીં આપણે કઈ રીતના મળશે તો કે ભાઈ એનું માપ હતું 120, બીનું માપ હતું 80 અને સીનું માપ હતું 50. એને ભાગ્યા 2 કરો તો 120 અને 80 થાય 200 અને આ 50 ઉમેરે એટલે 250ના છેદમાં 2 એટલે તમને એસ મળે છે 125 મીટર. હવે એસ માઇનસ એ અહીંયા જ ગોતી લીધું 5 મીટર, એસ માઇનસ બી 45 મીટર અને એસ માઇનસ સી 75 મીટર. ક્ષેત્રફળના સૂત્રમાં કિંમતો મૂકીએ તો એ મળે 125, એસ માઇનસ એ એટલે 5, એસ માઇનસ બી એટલે 45 ને એસ માઇનસ સી એટલે 75. તમે અહીંયા મેળવો કે અંદર મેળવો કાંઈ ફેર પડે નહીં. આનું જ્યારે solution કરો તો તમને મળે એનું ક્ષેત્રફળ 375 વર્ગમૂળમાં 15 મીટર વર્ગ. આ બગીચાની પરિમિતિ એટલે ત્રણેય બાજુના માપનો સરવાળો એટલે 250 મીટર. આથી વાડ બનાવવા માટે જરૂરી લંબાઈ 250 મીટર ઓછા 3 મીટર, જે દરવાજો રાખ્યો હતો 3 મીટરનો એના માટે એ બાદ કર્યા તો તમને મળે 247 મીટર. અને આથી વાડ માટે થતો ખર્ચ 20 રૂપિયા લેખે કરીએ તો 20 ગુણ્યા 247 તમારો જવાબ મળે 4940 રૂપિયા. ત્યાર પછી દાખલો, એક સમદ્વિબાજુ ત્રિકોણની સમાન બાજુઓ પૈકીનું પ્રત્યેકનું માપ 30 સેમી છે, બરોબર, તથા ત્રિકોણની પરિમિતિ 84 સેમી છે, ક્ષેત્રફળ શોધો. હવે સીધી વાત છે કે ભાઈ તમને બે બાજુ 30ની છે એ કહી દીધું, ત્રીજી બાજુ ગોતવી છે અને પરિમિતિ આપી છે તો ત્રણેય બાજુના માપનો સરવાળો પરિમિતિ આપે, બરાબર. બે બાજુ છે પરિમિતિ છે માઇનસ કરી નાખો એટલે ત્રીજી બાજુ મળે. પણ અહીંયા પહેલાં મેં કીધું એમ એસની ગણતરી 84 છેદમાં 2 એટલે 42 સેમી. હવે A plus B plus C એટલે 84, એ બીનું માપ 30 30 છે એના બરાબર 84 મળે. સીનું માપ થાય 84 માઇનસ 60 એટલે 24 સેમી. ક્ષેત્રફળનું સૂત્ર કિંમત મૂકીએ 42 કૌંસમાં 42 માઇનસ 30, 42 માઇનસ 30, 42 માઇનસ 24 મળ્યું આપણને. 42 એમને રાખ્યા, 42 માઇનસ 30 એટલે 12, આ 42 માઇનસ 30 એટલે 12 અને 8, સોરી 18, બરાબર 8 નહીં 18. હવે 42ના ભાગ પાડ્યા 21 ગુણ્યા 2, 12 અને 12 એમને રાખ્યા કારણ કે બે વાર સીધું એક વાર બહાર જ કાઢવાનું રહી. અને 18ના ભાગ પાડ્યા 9 2 18, તો બધું નીકળી જાય, બારે બગડોય છે, 12 બે વાર છે, બરાબર. અને અહીંયા જે 9 હતો એનું સીધું વર્ગમૂળ કાઢ્યું 3, પણ આ 21નું કાંઈ નીકળે નહીં એટલે એને વર્ગમૂળ પહેરાવી દીધું. તો 12 તેરી 36 અને 36 72, તમારો જવાબ આવે 72 વર્ગમૂળમાં 21 સેમીનો વર્ગ. ત્યાર પછી દાખલો, એક ત્રિકોણાકાર પાટી પ્લોટની બાજુઓની લંબાઈ 200 મીટર, 210 મીટર અને 290 મીટર છે. તો તે પ્લોટમાં લોન ઉગાડવાનો ખર્ચ રૂપિયા 5 પ્રતિ મીટર વર્ગના લેખે શોધો. હવે એના માટે ક્ષેત્રફળ જોઈએ અને ક્ષેત્રફળ માટે અર્ધ પરિમિતિ જોઈએ. પરિમિતિ આપી નથી તો સૂત્રમાં કિંમત એ પ્લસ બી પ્લસ સીના છેદમાં 2, 200 વત્તા 210 વત્તા 290 ભાગ્યા 2 એટલે 700 છેદમાં 2 થાય, તમને મળે અર્ધ પરિમિતિ 350 મીટર. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર, એની અંદર કિંમત મૂકીએ તો 350 કૌંસમાં 350 માઇનસ 200, 350 માઇનસ 210 અને 350 માઇનસ 290. 350 એમને રાખ્યા, આનો બાદબાકી થતાં 150 મળે, અહીં 140 મળે અને 60 મળે. હવે 350ના ભાગ પડ્યા 50 સત્તા, બરાબર? 150ના ભાગ પડ્યા 50 તેરી, 140ના ભાગ પડ્યા 7 ગુણ્યા 20 અને 60ના ભાગ પડ્યા 20 ગુણ્યા 3. હવે બધું બે બે વાર છે એટલે 7, 50, 3 અને 20 બધું બાયણ આવી જાય. ગુણાકાર કરો એટલે મળે 21,000 મીટર વર્ગ. અને ખર્ચ 5 રૂપિયા પ્રતિ મીટર વર્ગના લેખે ગોતવાનો છે તો 21,000 ગુણ્યા 5 કરો એટલે તમને મળે 1,05,000 રૂપિયા. તો મિત્રો, તમારું જે ચેપ્ટર હતું થાય છે અહીંયા પૂરું. આપણે જલ્દીથી એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.